સુરતના વરાછા વિસ્તારમાં ગણેશ પંડાલમાં પાંચ સપ્ટેમ્બરે થયેલી બબાલનો નો વિડીયો સામે આવ્યો છે સુરતના મોટા વરાછા વિસ્તારમાં સુદામા ચોક સ્થિત ગણેશ પંડાલમાં સ્ટેજ પર ન બોલાવવાના મામલે થયેલો વિવાદ મારા મારી સુધી પહોંચ્યો હતો આ ઘટનામાં ભાજપ નેતા અલ્પેશ કથેરિયા અને પંડાલના આયોજકો સામેલ હોવાના દાવા સાથે વિડીયો વાયરલ થયો છે ઘટનામાં બંને પક્ષોને ઉત્તરાયણ પોલીસે મધ્યસ્થી કરી મામલો થાળે પાડ્યો હતો પરંતુ હજુ સુધી કોઈ પક્ષ તરફથી ઔપચારિક ફરિયાદ નોંધાઈ નથી ગણેશ પંડાલમાં સ્ટેજ પર ન બોલાવતા વિવાદ અલ્પેશ કથેરિયા અને આયોજક સાથે બબાલના વિડીયો વાયરલ થયા છે ત્યારે સમગ્ર ઘટના ગણેશ ઉત્સવ દરમિયાન પંડાલના સ્ટેજ પર બોલાવવાને લઈને શરૂ થઈ હતી જાણકારી મુજબ આયોજકો તરફથી અલ્પેશ કથેરિયા અને તેમના સમર્થકોને સ્ટેજ પર બોલાવવાનું આમંત્રણ નહોતું આપ્યું જેથી તેઓ નારાજ થયા હતા અને આ નારાજગી ટેલિફોનિક વાતચીત દરમિયાન જણાવવામાં આવી હતી અને કથિત રીતે ધમકીઓ પણ આપવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો છે